Gariyadhar શહેરમાં પાણીનો બેફામ વેડફાટ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં. ગારીયાધાર શહેરમાં આવેલ નગરપાલિકા રોડ પર જ પાણીનો બેફામ વેડફાટ થઈ રહ્યો હોવા છતાં નગરપાલિકા તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. આ રોડ પર નગરપાલિકા કચેરી જ નહીં પણ M D Patel high school, G E B કચેરી, ન્યાય મંદિર, ધાર્મિક સ્થળો તેમજ ધારાસભ્યોનું રહેઠાણ વગેરે આવેલા છે, છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે. હજુ ગઈકાલે જ આ રસ્તા પર હર ઘર તિરંગા યાત્રા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો. આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ જોડાઈ ગર્વભેર રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રભાવના ઉજાગર કરી હતી, તે આપ દર્શક મિત્રો વિડીયોમાં જોઈ રહ્યા છો. પરંતુ આ નગરપાલિકાને ક્યારે રાષ્ટ્રભાવના જાગશે અને આ રાષ્ટ્રના નાગરિકોને આ ખાડા ખાબોચિયા તેમજ પાણીથી ભરાઈ રહેલા રસ્તાઓથી ક્યારે આઝાદી મળશે તે જોવું રહ્યું. આ તિરંગા યાત્રામાં ગારીયાધાર મામલતદાર સૌનો આભાર માને છે અને માનવો જ પડે ને, કારણ કે તંત્રની નિષ્કાળજી હોવા છતાં આ દેશ માટે પોતાની રાષ્ટ્રભાવના ઉજાગર કરતા શહેરીજનો તેમજ વિદ્યાર્થીઓ નજરે જોવા મળી રહ્યા છે. અરે સાહેબ, આમ જનતા તંત્રનો આભાર માને તેવું કંઈક કરી બતાવો. તંત્ર તો ખાલી સરકારી કાર્યક્રમ કે કોઈ નેતાઓ આવે ત્યારે જ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગતા હોય તેવું જોવા મળે છે. ખેર છોડો, અહીં તો આવું ચાલ્યા જ રહેવાનું છે, કારણ કે અહીં મોટી મોટી વાતોના બણગા ફૂંકતા રાજકીય નેતા કે ચૂંટાયેલા પ્રતિનિધિઓનું તંત્ર સામે કંઈ ઉપજતું નહીં હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.
Rameshbhai Kumbhani, મામલતદાર ગારીયાધાર. આજરોજ ગારિયાધારના આંગણે સમસ્ત પદાધિકારીશ્રીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો અને સમસ્ત નગરજનો દ્વારા જે તિરંગા યાત્રા યોજી છે અને એમાં જે ઉત્સાહ બતાવ્યો છે, ખરેખર કાબિલે દાદ છે. આવનાર આપણા પ્રધાનમંત્રીશ્રીની દૂરદ્રષ્ટિને ધ્યાનમાં લઈને આવી જે તિરંગ યાત્રા આપને મળી છે, તેના દ્વારા આપણે રાષ્ટ્રપ્રેમને પ્રજ્વલિત કરી શક્યા છીએ. તો તેનો યશ હું આજના આપણા સફળ અને યશસ્વી પ્રધાનમંત્રીશ્રીને આપું છું અને સમગ્ર પદાધિકારીઓ, ગ્રામજનો, વિદ્યાર્થી બાળકો, શિક્ષકો, તમામ મારો સ્ટાફગણ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.